જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો આજના મારા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આઈડામાં. તો કે પહેલાં આપણે થોડી ટાઈમ પહેલાં એક video બનાવ્યો હતો એરંડા માટેનો, તો કે આપણે ગાળા લેવા, તો એ video છે તે ઓલરેડી આપણે નાખેલો જ છે અંદર કે એરડામાં ગાળા. તો આપણે ગાળા બીજા કમ્પ્લીટ લઈ દીધા છે અને અંદર પાછા આપણે જે ખરપડા આવે એ ખરપડા હાકી અને આપણે જો પેસ્ટ નાખી દીધો છે પાળી. તો મિત્રો, આપણે પાળી નાખી એટલે પાળી નાખી એટલે એરડા જે છે તે દટાઈ જાય પાળીમાં. તો આપણે આવ્યા હતા એરડા જે પાળીમાં દટાય અને ઊભા કરવા માટે. જેમ કે જો આ પાળી છે પેસ્ટ નાખેલો, તો એમાં એરડા જે દટણ્યા છે, જે નમી ગયા છે આવી રીતના, તો એને આપણે ઊભા કરવા આવ્યા હતા. તો મિત્રો, હવે એમાં એવું જાણવા મને મળ્યું કે આજે આપણે આ જે વરસાદ થયો એ વરસાદની અંદર એવી જીવાત આવી છે, તો કે ઇયળ આવી છે પીળા કલરની અને કાળા કલરની. તો જેમ કે એરડા છે અને આખા પત્તા ખાઈ જાય છે, તો અમારે તો આ એરડામાં પડી છે જીવાત. તો તમારે પણ જો વરસાદ પછી જો આવી રીતના એરડા હોય તો એકવાર અવશ્ય ચેક કરજો કે અંદર જીવાત પડી છે કે નહીં. કેમ કે પછી જે એક વર્ષ આપણે જે ઈયળ આવી હતી એવી જ ટાઈપની ઈયળો છે. તો જુઓ મિત્રો, આ ટાઈપનો આ એરંડો છે, બરોબર છે. તો આમાં જુઓ તમે કે આમાં ઈયળ,
તો જુઓ તમે, આ ટાઈપની છે તે ઇયળ પડે છે. તો ધ્યાનથી video જુઓ. જો તમે આ એક પંતું છે તો એક પંતામાં જો કેટલી બધી ઇયળ પડેલી છે, બધી પીળી ઇયળ છે. અને આ સાઈડમાં બીજો એરંડો છે, તો એના પંતા ઉપર પણ જોઈએ આપણે તો એ એરંડાને તો ખાઈ ગઈ છે. તો જો બીજી બાજુ પણ લાગી ગઈ છે, એ સાઈડમાં એરંડો હતો તેને.
આવી રીતના ઇયળ પડે છે. અને જો આ આખો એરંડો છે એ આખા એરંડાને ઇયળ ખાઈ ગઈ છે. તો તમે ચકાસણી કરજો ખેતરમાં જઈને કે ઇયળ બીજી પડી છે કે નહીં, અને જો પડી હોય તો એનો તરત કોઈ પણ જે આપણે એગ્રો દુકાનમાંથી દવા લાવી અને છંટકાવ જરૂરથી કરવો, જેથી કરી અને આપણે જે પણ પાક હોય એમાં પાક બચી જાય. તો આપણે એરંડા છે તો એ બચી જાય. કેમ કે જો તમે દવાનો છંટકાવ નહીં કરો તો ધીમે ધીમે ઈયળ છે તેનો વધારે પડશે. કેમ કે ઈયળ વસ્તુ એવી છે કે એ એરંડા ખાઈ જાય એટલે કે ઝડપી વિકાસ થાય અને આખામાં ફેલાઈ જાય છે. તો જે આપણે એરંડા બીજા હોય એ ખરાબ થઈ જાય છે અને આપણને પછી નુકસાન પડતું હોય છે. તો ખાસ કરી અને તમે જે મારા video છે આના માધ્યમથી તમે ખેતરમાં જઈ જરૂરથી ચકાસણી કરજો ખેતરમાં. તો અમારે તો આવ્યો હતો. તો મિત્રો, આ આપણે તો vloge આજ માટેનો, કેમ કે ઇયળ માટેનો, કેમ કે આ વરસાદ ભાઈ છે તે આવી રીતના ઇયળ પડી છે. જો કોઈને જાણકારી ના હોય તો અવશ્ય એકવાર ખેતરમાં જઈ અને જોઈ લેજો, બરાબર છે મિત્રો. બાકી જો આપણે આઈડામાં પેસ કમ્પ્લીટ નાખી દીધો છે અને ગાળા બીજા લઈ લીધા છે. તો જો કેવા છે આપણા આઈડા તો કમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે. તો હાલમાં તો કંઈ પાવાના છે નહીં, જ્યારે તરસમાં આવશે ત્યારે આઈડા પાવાના છે. કેમ કે પછી જો એરંડા મોટા થઈ જાય તો એમાં ટ્રેક્ટરથી પેસ પાળી નખાય નહીં, પછી હાથે નાખવી પડે, બરાબર. તો આપણે કમ્પ્લીટ પાળી બીજી નાખી દીધી છે અને હવે અંદર જે નેકો બાકી છે એ નેક નાખવાની બાકી છે, એટલે જે આપણે સાદી ભાષામાં ધોરિયો એ બાકી છે નાખવાનો. બાકી અમારા આઈડા કેવા છે તો જરૂરથી કમેન્ટ કરજો. તો બસ મળીએ જ આવા નવા નવા અને ખેતીવાડીના vloge વિશે. તો બસ આજ માટે આટલું જ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.